નામ અસારી પ્રકાશભાઈ જીવાજી. અ, હું ગામ ખોખરાનો, vijaynagar તાલુકો, SABARKANTHA ડિસ્ટ્રિક્ટ, ગુજરાતનો રહેવાસી છું. જ્યારે હું ભરતી થયો હતો ઓગણીસો છન્નુંની અંદર, અ, ભરતી થયા બાદ ઓગણીસો નવ્વાણું અંદર જે કારગિલની યુદ્ધ થયું હતું એ વખતે હું સબ સેક્ટર હનીફુદ્દીનમાં હાજર હતો. જેવી રીતે આ ઇન્ડિયા અને પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ થયું હતું, જેવી રીતે દસ અને પંદર દિવસની અ- અંદર એ પાકિસ્તાનને હરાવ્યા હતા, જેવી જ રીતના અત્યારે જે સિંદૂર અ, નું અ, લડાઈ ચાલી રહી છે એ વખતે અગર બોર્ડર ઉપર જે અત્યારે પેન્શન આવ્યા છે એ અ, પેન્શન ભોગીઓને અગર સરકાર અ, આમંત્રણ આપે કે હા ભાઈ, તમારે બી જરૂર છે, તો અમે ત્યાં બોર્ડર ઉપર જઈ અને પાકિસ્તાનને જેવી રીતે કારગિલની યુદ્ધમાં હરાવ્યા હતા એવી જ રીતના અત્યારે પણ એમને કમસે કમ સમયમાં એને ઘૂંટના ઉપર લાવીને ટેકાવી દેવામાં અમે તૈયાર છીએ. અને અ- અત્યારે અહીંયા vijaynagar તાલુકામાં અમે માજી સૈનિક અ, એકત્રિત થઈને અ, અમે એવું એવું મંતવ્ય કર્યું છે કે જ્યારે સરકાર અમને આદેશ આપશે તો vijaynagar તાલુકો ફ્રન્ટ લાઇનમાં પાકિસ્તાન જોડે લડવા તૈયાર છીએ એવું અમે અપેક્ષા રાખીએ છીએ.
જ્યારે કારગિલમાં કારગિલનું યુદ્ધ થયું હતું એ સમયે મારા પતિને સેવા આપેલી. એમાં તો બે હજાર બેમાં મારા પતિને મૃત્યુ થયેલું. એના બાદ એ ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલે છે, તો એમાં અત્યારે આ પાકિસ્તાનનો પાકિસ્તાનનો નષ્ટ કરવા માગતા હોય તો અમે પણ તૈયાર છીએ. અમને સરકાર આદેશ આપે તો અમે પણ તૈયાર છીએ.